Utho Jago ane Dhyey Prapti Sudhi Madya Raho. આ સરસ મજાનો સંદેશ સ્વામી વિવેકાનંદે આપેલો છે. આ સંદેશ આપણા જીવનમાં ઘણો બધો ઉપયોગી છે અને આના વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. પરંતુ એ પહેલાં તમને જણાવી દઉં કે મારું નામ છે રવિ અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, Utho Jago ane Dhyey Prapti Sudhi Madya Raho એનો મતલબ, Utho Jago એટલે એનો મતલબ એવું નથી કે બેડમાંથી જાગી અને આપણે દરરોજ મજૂરી કરી લઈએ, ના, એવું નહીં. ઉઠવાનું અને જાગવાનું એટલા માટે કહ્યું છે કે આપણે જે ખોટા વહેમમાં છીએ, જે ભ્રમમાં છીએ, એમાંથી ઉઠવાની, એમાંથી જાગવાની જરૂર છે. એમાંથી આગળ વધી અને આપણને જે કંઈ યોગ્ય લાગે, જે કંઈ સારું લાગે એના માટે સાચા અર્થમાં સાચી મહેનત કરવાની જરૂર છે. ઉઠવાનું અને જાગવાનો મતલબ, બેડમાંથી ઉઠીને જાગવાનો મતલબ એ નથી. આપણે ખોટા વહેમમાં, ખોટા ભ્રમમાં છીએ, એમાંથી ઉઠી જાગી અને સાચું અને સારું કાર્ય શું છે એની સમજ લઈ યોગ્ય દિશામાં યોગ્ય મહેનત કરવાનું કહ્યું છે સ્વામી વિવેકાનંદે. સ્વામી વિવેકાનંદનો આ સંદેશ આપણે જીવન માટે, સારું જીવન જીવવા માટે, સારા સંસ્કારોનું સિંચન માટે, આપણે જીવન ઘડતર માટે વધારે ઉપયોગી છે. ઘણા બધા લોકો એવા છે જે ખૂબ જ મહેનત કરે છે, ખૂબ જ હાર્ડવર્ક કરે છે અને પોતે પોતાનું જીવન બનાવે છે. તો આપણે કેમ ન બનાવવું જોઈએ? આપણી અંદર પણ એવું જુનૂન હોવું જોઈએ કે હું પણ મારું જીવન સારી રીતે સાચી દિશામાં જાય એના માટે યોગ્ય મહેનત કરીશ, યોગ્ય માર્ગદર્શન લઈ એના માટે એને પૂરતો સમય આપી અને હું મારું કાર્ય કરીશ અને હું મારા જીવનની સિદ્ધિ ચોક્કસ પ્રાપ્ત કરીશ. પરંતુ જ્યારે આપણને આળસ આવી જાય છે, જ્યારે આપણે ડિમોટિવેટ થઈને બેસી જઈએ છીએ, ત્યારે આપણા જીવનની અંદર ક્યારેય કોઈ સિદ્ધિ પ્રાપ્ત થતી નથી. એટલે હંમેશા યાદ રાખો, ખોટા વહેમ, ખોટા ભ્રમમાંથી નીકળી સાચા અર્થમાં સારી દિશામાં આપણને જે યોગ્ય લાગે, આપણા હિત માટે, આપણા પરિવારના હિત માટે, આપણા બાળકોના ભવિષ્ય માટે આપણને જે કંઈ સારું લાગે એ અર્થમાં સાચી અને સારી મહેનત કરીશું તો આજે નહીં તો કાલે ચોક્કસ આપણે એમાંથી નીકળી અને બહાર આવી આપણે આપણું જીવન ઘડતર સારું કરીશું. અને આપણું જીવન ઘડતર સારું હશે તો પાછળ આપણા પરિવારનું, આપણા બાળકોના સંસ્કારોનું સિંચન એ પણ સારું થશે. તો Utho Jago ane Dhyey Prapti Sudhi Madya Raho એટલે કે આપણને જ્યાં સુધી પૂરતી સફળતા ન મળે, આપણે જ્યાં સુધી જે ગોલ નક્કી કર્યો છે તેમાંથી આપણને તે પ્રાપ્ત ન થઈ જાય ત્યાં સુધી સતત એના માટે મહેનત કરો. ક્યારેય આળસ કરશો નહીં, ક્યારેય એમ કહેવાય કે લોકોના મહેણાથી કે ટોન્ટથી ડરી અને બેસશો નહીં. હંમેશા સાચા અર્થમાં સાચી મહેનત કરો. દોસ્તો, આ સંદેશ દ્વારા હું તમને એક જ વસ્તુ કહેવા માગીશ કે આપણે આપણું જીવન ઘડતર માટે પોતાને મહેનત કરવી પડશે, પોતાને આગળ વધવું પડશે. જો આપણે આગળ નહીં વધીએ તો હંમેશા આપણને પાછળ ખેંચવાવાળા, આપણા પગ પકડી અને આપણને પાડવાવાળા લોકો જ છે દુનિયાની અંદર. તો હંમેશા દોસ્તો, સાચી અર્થમાં સાચી મહેનત કરો. તમારા દોસ્તો સાથે ખોટો સમય પસાર ન કરી આપણા જીવન ઘડતર માટે હંમેશા મહેનત કરતા રહો અને જ્યાંથી જે કંઈ સારું એવું શીખવા મળે તે શીખી અને પોતાનું જીવન ઘડતર બનાવો. દોસ્તો, આજનો આ સંદેશ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસ જણાવજો અને તમારો અભિપ્રાય મને કોમેન્ટ બોક્સની અંદર આપી આ વિડીયો જો તમને ગમ્યો હોય તો આપણા આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય માતાજી.